ગૌસ્વામી સમાજનો ભંડારો યોજાયો. બનાસકાંઠાના વાવ તાલુકાના વજીયાસરા ગોસ્વામી લેરાબેન ચમનપુરી સંવત 2080 જેઠ સુદ ચૌદસને શુક્રવાર તારીખ 21/6/2024ના રોજ કૈલાસવાસ પામેલ. તેમની પાછળ વાવેશી સુઈગામ સાડાસત ત્રણ પરગણા અને સગા તેડુ ભંડારા મહોત્સવ સંવત 2080ના જેઠ વદ બારસને બુધવારના તારીખ 3/7/2024ના નિર્ધારેલ. સવારે વહેલા પધારેલ સંતો મહંત અને ગોસ્વામી સમાજ અને અન્ય સમાજ નામી અનામી મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. ભોજન પ્રસાદ સૌ સાથે લઈને છૂટા પડ્યા હતા. તેમના પુત્ર અને ભાઈશ્રીઓ દ્વારા સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. સમસ્ત પુરી પરિવાર વજિયારા સ્વર્ગસ્થ ચમનપુરી પ્રેમપુરી ગોસ્વામી વજિયારા, ભૂરપુરી ચમનપુરી ગોસ્વામી રાવતપુરી શંકરપુરી ગોસ્વામી ભૂરપુરી નારાયણપુરી ગોસ્વામી સવપુરા જીવણપુરી ધનપુરી ગોસ્વામી ભીખપુરી ડુંગરપુરી ગોસ્વામી ઓમપુરી ડુંગરપુરી ગોસ્વામી સુરેશપુરી વોહતપુરી ગોસ્વામી કાનપુરી ડુંગરપુરી ગોસ્વામી વાવ ઈશ્વરપુરી ભીખપુરી ગોસ્વામી વાવ ભાઈઓ દ્વારા ગોસ્વામી સમાજ અને અન્ય સમાજ સાધુ સંતો મહંતો નામી અનામી મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. અહેવાલ ઇન્દ્રસિંહ વાઘેલા, ઉત્તર ગુજરાત સાથે Ompuri Goswami, Banaskantha, Speed News Channel 17 live.